તો કેમ છો મારા સાવરકુંડલાના વહાલા મિત્રો અને અન્ય મિત્રો? મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગીરમાં અને ગીરમાં દ્રોણેશ્વર મહાદેવના મંદિરે. મારી પાછળ તમને જે મંદિર દેખાય છે એ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે અને નદીમાં અત્યારે પાણી બંને કાંઠે વહી રહ્યું છે અને આ પાણી જે છે ગીરમાંથી આવે છે. તો અત્યારે આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે જવાના છે. અને મિત્રો, એક વાત તમને જણાવું કે એ જે શિવલિંગ છે ત્યાં હજારો વર્ષોથી શિવલિંગ ઉપરથી પાણી નીકળે છે. એ બધું તમને હું આ વિડીયોમાં બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે અત્યારે આવી ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવ અને મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો આ જે પાછળ પાણી જાય છે એ દ્રોણેશ્વર ડેમમાંથી આવે છે અને આ પાણી જે છે ગીરના જંગલોમાંથી આવે છે. આ નદી જે છે એ ગીરના જંગલોમાંથી આવે છે અને હવે આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જવાના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો પહેલાં હું તમને આ ડેમ બતાવી દઉં, એમનું પાણી બતાવી દઉં અને ત્યારબાદ આપણે દર્શન કરવા માટે જઈએ મહાદેવના. મિત્રો, આપણે દ્રોણેશ્વર ડેમના દર્શન કરી લીધા. ત્યાં ખૂબ સરસ મજાનું પાણી જતું હતું નદીમાં. તો હવે આપણે મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ મારી પાછળ તમે જુઓ છો એ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. તો હવે આપણે જઈએ મહાદેવના દર્શન કરવા, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવના અને તમે વિડીયોમાં જોઈ શકો છો, આ જે શિવલિંગ છે એમના ઉપર જે પાણી પડે છે એ હજારો વર્ષોથી પાણી પડે છે મિત્રો. તો આ છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર અને અત્યારે આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરી રહ્યા છીએ અને હું તમને ટૂંક સમયમાં અત્યારે નાગ દેવતાના દર્શન પણ કરાવું. રડે રડે રડે, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. રેવા દો બાપુ, રેવા દો બાપુ. આ જે દ્રોણેશ્વર મહાદેવનું શિવલિંગ છે ત્યાં અંદાજે કેટલા વર્ષોથી પાણી ટપકતું છે ઉપરથી?
અને 5800 વર્ષ થયા અને દ્રોણ ગુરુએ બાણ મારીને ગંગા પ્રગટ કરેલી છે. ત્યારનું પાણી હજી બંધ થયું નથી. અને મહિના દીએ 15 દીએ નાગદાદા કાયમ માટે અહીં આવે જ છે દર સોમવારે.
અત્યારે તમે દર્શન કરી શકો.
હા, અત્યારે એના લાઈવ દર્શન કરી રહ્યા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા, તો એમની નજીક જ આવેલા છે ગંગા કુંડ, તમે દર્શન કરી શકો છો.
ગો.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા દ્રોણેશ્વર મહાદેવ અને આપણે પેલા ડેમના દર્શન કર્યા, ત્યારબાદ મેં તમને મહાદેવના દર્શન કરાવ્યા મિત્રો, અને સાથે સાથે આપણે નાગ દેવતાના પણ દર્શન કર્યા. અને આ વિડીયોના માધ્યમથી તમે બધા લોકોએ પણ મહાદેવના દર્શન કર્યા, નાગ દેવતાના દર્શન કર્યા. તો મિત્રો, આ દ્રોણેશ્વર મહાદેવનું જે મંદિર છે એ ગીર ગઢડામાં આવેલું છે, ગીર ગઢડા. તો મિત્રો, આ દ્રોણેશ્વર મહાદેવનું જે મંદિર છે એ ગીર ગઢડા તાલુકામાં આવેલું છે. અને તમે તુલસીશ્યામથી ગીર ગઢડા જાઓ જ્યારે, ત્યારે રસ્તામાં મછુંદરી નદીના કિનારે આ મંદિર તમને જોવા મળે છે. તો તમે એકવાર અવશ્ય અહીં દર્શન કરવા માટે આવજો. અને મિત્રો, આ વિડીયો જોવા માટે તમે મારા ઇન્સ્ટાગ્રામ પેજને જરૂર ફોલો કરજો. તો મિત્રો, હું છું Ranvir Khachar, હવે મળીશું નવી વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને har har mahadev સાથે જય હિન્દ, જય ભારત.